નમસ્કાર, આજે આપણે આ કોર્સનો આઠમા નંબરનો રાગ એટલે કે છેલ્લો રાગ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. રાગનું નામ ખમાજ અને થાટ પણ એનો ખમાજ છે. તો માહિતીમાં સૌથી પહેલી બાબત થાટ ખમાજ. કોમળ સ્વર આમાં લખ્યો નથી, ભૂલ થઈ ગઈ છે કદાચ, કારણ કે ની કોમળ આવે છે અવરોમાં, તો તમે એટલું સુધારી લેજો, લખી દેજો અવરોમાં ની કોમળ. વાદી સ્વર ગ, સંવાદી સ્વર ની છે. આ રાગમાં આરોમાં રે સ્વર વર્જિત છે અને અવરો સંપૂર્ણ છે, એટલે કે એક સ્વર ઓછો છે આરોમાં, એટલે છ સ્વરો છે અને સ્વ છ સ્વરો માટેનો શબ્દ થાય સાડવ, એટલે જાતિ થશે સાડવ અને સંપૂર્ણ, સાતે સાત સ્વરો આવે એટલે સંપૂર્ણ. અને બીજું આ રાગના આરોમાં શુદ્ધની અને અવરોમાં ની કોમળ આવે છે, બરાબર ને? એટલા માટે મેં કહ્યું કે અહીંયા જે કોમળ સ્વર ઉપર લખ્યું છે આપણે અહીંયા, તો અહીંયા તમે લખી દેજો અવરોમાં ની કોમળ. ગાવાનો સમય રાત્રિનો ત્રીજો પ્રહર છે, એટલે કે રાત્રે બારથી ત્રણના સમયમાં આ રાગ આપણે ગાઈ શકાય છે. હવે આરોહ અવરોની જે પક્કડ છે એ તમને હું ગાઈને સ્વરમાં અને આકારમાં બતાવી દઉં છું. પછી આપણે નેક્સ્ટ લેસનમાં રાગની ચીજ ગીત આપણે સ્ટાર્ટ કરીશું. અને આ દાદરા તાલમાં આવશે ચીજ ગીત, એટલે તમે દાદરા તાલ આપણા પેમ્પલેટમાં છે એ દાદરા તાલને સમજી લેજો, એટલે તમે જ્યારે હું અહીંયા તાલ બતાવું એ વખતે તમને ઝડપથી સમજી શકો એટલા માટે. ઓકે. સા ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા ની ધ પ મ ધ મ ગ પ મ ગ રે સા. આકાર. આ ઘણા મિત્રો આરોહ અવરોહ પક્કડનો રિયાઝ નથી કરતા. આરોહ અવરોહ પક્કડ એ એટલા માટે છે કે એનાથી રાગનું જે સ્ટ્રક્ચર છે આખું એ તમારા માઇન્ડમાં સેટ થઈ જાય કે આ રાગમાં કયા કયા સ્વરો આવે છે, પછી એની ગાયકી કેવી રીતના આવશે એનું પણ તમારે આરોહ અવરોહ પક્કડના બંધારણ ઉપરથી એ ક્લિયર થઈ જાય, એટલે ગળું તમારું એ રીતના રાગ ગાવા માટે સેટ થઈ જાય. અને ફિંગરિંગવાળા માટે ફિંગરિંગ સેટ થઈ જાય કે આ રાગમાં આટલા આટલા સ્વરોનો ઉપયોગ થાય છે અને આનું ફિંગરિંગ આપણે થઈ જશે. જેટલો આરોહ અવરોહ પક્કડ સ્વરમાં અને આકારમાં ગાયકીવાળા જેટલો તમે એનો રિયાઝ કરશો એટલું રાગ તમારે ક્લિયર થતો જશે. એવું નથી, જે પણ શાસ્ત્રીય સંગીતના દિગ્ગજો છે એમના કદાચ તમે વિડીયો જોતા હોય તો તમે જોજો કે રાગ શરૂ કરતાં પહેલાં આરોહ અવરોહ પક્કડને એ લોકો ઓછામાં ઓછી દસ મિનિટ સુધી એનો રાગનો વિસ્તાર કરવામાં ઉપયોગ કરે છે. વારંવાર આરોહ અવરોહ પક્કડના જે સ્વરો છે એના આધારે એ લોકો રાગ વિસ્તાર કરતા હોય છે. રાગ વિસ્તારનો મતલબ કે રાગમાં જે આ સ્વરો આવે છે એ સ્વરોને પોતે જાતે એ દિગ્ગજ છે એટલે આડાઅવળા એમાં સુરો ગોઠવીને એ ગળું તૈયાર કરતા હોય છે રાગ આગળ ગાવા માટે. તો ઓછામાં ઓછી દસ મિનિટ એમાં લેતા હોય છે અને એ લોકોનો રિયાઝ સતત હોય છે. જે ક્લાસિકલના ખેરખાઓ છે એ સતત રોજ એમનો રિયાઝ હોય છે. એટલે આરોહ અવરોહ પક્કડનો રિયાઝ કરવાની જરૂર નથી એવું તમે ન માનતા, ગાયકીવાળા અને વાદનવાળા પણ. તો આટલું ખાસ મારું સૂચન ધ્યાનમાં લેજો અને એ પ્રમાણે રિયાઝ કરજો. પ્રેક્ટિસ થઈ જાય પછી એનો રિયાઝ ચાલુ કરજો. પ્રેક્ટિસ મતલબ કે બરોબર તમારું ફિંગરિંગ સેટ થઈ જાય, તમને ગાવામાં સ્વરોની ખબર પડી જાય, એના પછી રિયાઝ શરૂ થતો હોય છે. પ્રેક્ટિસ અને રિયાઝ વચ્ચેનો આ ખાસ ડિફરન્ટ મેં અગાઉ પણ સમજાવેલો છે અને ફરીથી પણ તમને કહું છું, કદાચ તમે થોડું ઘણું મિસ કર્યું હોય, કારણ કે ઘણીવાર આપણે વિડીયોને પૂરેપૂરું ધ્યાનથી જોતા નથી, ક્યાંક ધ્યાન આપણું ભટકી જતું હોય છે. એટલે હું દરેક વખતે કહું છું કે વિડીયોને ઓછામાં ઓછો તમે સંપૂર્ણ ફ્રેશ હોય ત્યારે બેથી ત્રણ વાર વિડીયો ધ્યાનથી જોવાનો, પછી પ્રેક્ટિકલી એનો યુઝ કરવાનો, ત્યાં સુધી તમે એને યુઝ ન કરતા. બરાબર છે? ઓકે, તો નેક્સ્ટ લેસનમાં મળીશું બીજા નંબરના ખમાજ રાગ લઈને. ત્યાં સુધી આવજો. Good bye, good day.